મિત્રો, તો કેમ છો? મજામાં? તો મજામાં જ છો. સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં. તો આજે જવાનું છે અત્યારે રાતે આપણે હથરા જવાનું છે ખાખી બાપુના દર્શન કરવા, અને પ્રોગ્રામ છે આજે માયાભાઈને કલાકાર આવે છે. તો આપણે બે ત્રણ ચાર ભાઈ બંને જવાનું છે. તો અજયભાઈ ને વિજયભાઈને હંધે આવે છે. તો હવે આપણે અજયભાઈને લેવા જવાના છે અને હાલો આપણે તો અજયભાઈને લઈ આવીને પછી મળીએ. મિત્રો, તો આપણે પેટ્રોલ પુરાવા આવ્યા હા, તો પેટ્રોલ પુરાવાને હવે જઈએ છીએ હથરા, અને અજયભાઈ છે આપણે હારે. તો કેમ છે અજયભાઈ?
હા તો ભાઈ હાલો, પણ આવો હથરા.
તો અત્યારે તો હાઈવે રોડ ઉપર ચડી જશે, રોંગ સાઈડમાં છે અત્યારે. અને હવે ત્યાં હથરા જઈને ડાયરેક્ટ મળીએ સીધા. તો બધાને જય ખાખી બાપુ. પોગી જશે હથરા અને અમારા સંજયભાઈ મળી જશે, અમારા કાકાનો છોકરો. તો માવા સોલતા સોલતા હાલ્યા આવે છે.
એ પેલા મારો નહીં લેતો.
ક્યાં છે તમારી દુકાન?
હાલો દુકાન હાલો.
સંજયભાઈની હાડુભાઈની દુકાન છે, ત્યાં પોગી ગયા છે. તો કેમ છે સંજયભાઈ?
હા, આપણી દુકાન જો અહીંયા અહીંયા છે, વચલા ગાળામાં સેન્ટરમાં રાખેલી છે.
અને હજી એક દુકાન તો ઓલી બાજુ પાછી નાખેલી છે, આગળ જવાનું છે આપણે એ દુકાન હતી, એના હાડુભાઈની દુકાન છે.
હા, એ આપણે આડી જોવા જવાની છે. હા હા
અને અમારા ગામમાં પણ દેગમાં આવવાના છે.
હા, તમારે રમકડા લેવા હોય તો પૂગી જાજો.
રમકડા બમકડા લેવું હોય તો અહીંયા વહી આવજો.
હા
આ સંજયભાઈ છે, દિવસે આવો. કાલમાં તો સો ટકા વ્લોગ આવી જશે, પછી કઈ નક્કી ન કહેવાય એમાં.
હા, કાલ છેલ્લો દિવસ છે આપણે ખાખો બાપુનો હથરા છે, એટલે છેલ્લામાં છેલ્લા દિવસે મેળામાં મજા આવે છે એમ.
હા એમ.
પબ્લિક પણ એટલી થાય જોરદાર.
તો અત્યારે તો અમારા માયાભાઈ આવે તો સાંભળવાના છે, બાકી તો ઘર ભેગી ના થઈ જવાનું છે અત્યારે.
હા,
હું ને અજયભાઈ જ આવ્યા, બીજા કોઈ આવ્યા નથી અત્યારે. તો ભાઈ અમારે તો આવવું જ પડે ને, ખોટું ખોટું લાગી જાય અહીંયા માણસોને હંધાઈને.
બે હા,
મેળાની શરૂઆત થઈ ગઈ છે.
બોલી
હા, શું છે? ચેલેન્જ. અચ્છા, ચેલેન્જ. અને આ છે આમ તો મેળો. તો અહીંયા સો રૂપિયા ટિકિટ છે અને જીતી બે મિનિટ ટીંગાવાનું, જીતી જાય તો હજાર રૂપિયા આપે.
હા, આ હજાર રૂપિયા ઇનામ છે આમાં.
આપણથી કઈ એવું થાય નહીં.
બે મિનિટ રહેવાનો, મજા જ આવી જાય. બે મિનિટ રહે ને એટલે દોઢ મિનિટમાં તો યાર આવી જાય આપણને.
તો જો હવે ભાઈ હવે હલવા મળ્યા છે યાર, આવવા મળ્યા એવું લાગે છે.
અને પડવાની તૈયારી છે વિશાલભાઈ, કેમ લાગે તમને?
હા હા, આંખ આંખ ઊંચી જશે ભાઈ.
એ ખરવાના છે
જો
સરખું જોજો. હાલો રેડી, આવી જાય અત્યારે નીચે.
હાલે જા, કઈ શરૂ કર્યું છે,
અને જોડાવાની છે.
જોડાવી છે
હા, આ શોરૂમ કેવાય, શોરૂમ, મેળાનો શોરૂમ.
તો એવું છે.
હા હા,
છે બ્રેક ડાન્સ અને આ છે નાના છોકરા માટે ઢીંગલાનું. ઓલા દડાના કામ કરે છે.
હાલ લે પાડી દીધા હે. હાલો બીજો ઘા મારે છે, જો એક એડો નહીં. કેમ છે? એક ઘા ને તો બોલ ઉષા.
અરે
લ્યો
હજી એક ઘા બાકી તો આપણે લાવ્યો તો
હા તો માર દે. હવે લાટ ઘડી વાળા લાટ ઘડી વાળા દડા ઓલા ભાઈ બને પાંચસો નો ખર્ચો કરી નાખો, પણ એક ધોકો ન આવ્યો સો રૂપિયાનો.
આપણે જઈએ છીએ આપણી દુકાને. ધોકા આટો
અમારા સંજયભાઈ ને હજી ધોકો લેવાની ઈચ્છા હતી, પણ મેં કીધું રહેવા દે.
હવે ધોકો પછી રહેવા દીધો. હવે આપણે ક્યારેક લીલો બાવ મેળો થાય ને પછી લીલો મોવા બોવામાં ક્યારેક મેળો ભરાય ને.
હા હવે આ ઓલે પણ દર્શન બર્શન કરતા હોય ખાખી બાપુ. એ ઓલા અજયભાઈ ચશ્મા વર્યા છે કેટલા ના? સાડી ત્રણ. બસ આ શું કીધે પચાસ રૂપિયા લીધા.
પચાસ રૂપિયાના લીધા. તમારે લેવા હોય તો તમે પણ અહીંયા આવજો.
અને જો અહીંયા પાણીપુરીની રેકડી છે અત્યારે. ઓલા મેળા જેવી સ્વામિનારાયણ મેળો હતો એવું થોડું જામે.
ના, પબ્લિક બહુ હતું પણ આયા એટલું બધું દેખ.
અહીંયા કઈ પબ્લિક બબ્લિક છે નહીં બહુ. અહીંયા દિવસે મેળો જામે, રાતે તો કઈ મજા નહીં આવતી. હવે
દિવસે તમે આવજો, નાઇટમાં તો હવે તમારી ઈચ્છા.
પણ તા તો આપણે વીડિયો મૂકશું તા તો પૂરું થઈ જાય. કાલ દીનું જ છે, કાલમાં થોડું ભેગું થાય.
હા,
હા હા ની અંદર એન્ટર થઈ ગયા છે, ધીમે ધીમે હેલા જાય છે. પાછું ડેકોરેશન કાંઈ ઘટે નહીં એવું છે. કોણ માયાભાઈ ને આવ્યા ને તાઈ?
લાગે તો એ પેલા મારી પાસે મળવા આવશે, મારી પાસે મળવા આવશે એ પેલા તો.
હું માયાભાઈ
હા, મને કીધું કે તમે ક્યાં છો, હવે આયા આવો મંદિરે, કે હું હવે જાય છે મંદિરે.
એવું છે? હે હા, આમ આગળ રેડિયામાં આવતો ઘડીક પેલા.
આવ્યું ને એ મને ફોન કર્યો પેલા ક્યાં છો, એટલે તમારે ફોન બહાર રાખવો પડે.
હા છે બધાને જય ખાખી બાપુ. અને અત્યારે આવ્યા બાપુના તો ફાઇનલ દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો. તો અત્યારે જો અહીંયા સરસ મજાનું મંદિર છે. અને અત્યારે જો મંદિરની પાસે આવ્યા છે. હવે જઈએ ઓલા પણ ઓલા મંદિરે ખાખી બાપુની ફોર વ્હીલર પડી ત્યાં જઈએ હમણાં. ચાલો બના રહેજો કન્ટિન્યુ. તો આ છે ખાખી બાપુની મોટર જીપ. હવે જઈ ખાખી બાપુએ દર્શન કરવા પાછા અહીંયા. તો બધાય ખોડિયારમાંના દર્શન કરી લેજો. અને અમે પણ કરી લીધા છે દર્શન. અને હવે જઈએ છીએ ઓલી બાજુ પ્રોગ્રામ ને એ બાજુ હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે. ખાખી બાપુનો ધૂણો કઈ રીતનું હોય તો આપણને કઈ ખબર નથી, બાકી ધૂણો છે.
રખડી રખડીને થોડુંક થાકી જશે તો પાણીપુરી ખાવા આવી ગયા અને પાણીપુરી ખાઈ લઈએ. હા, ખાઈ લેવે ને, ભૂખ લાગી જાય ને.
હા હો ભાઈ, તમારે ખાવી હોય તો વહી આવજો. અત્યારે તો ભૂખ લાગી ગયેલી છે હવે.
તો અત્યારે વાગી જશે સાડા દસ અને ભૂખ લાગી જાય. ઘરે કઈ ખાઈ નહોતા આવ્યા એટલે હવે પાણીપુરી ભાઈબંધ ફટાફટ બનાવે છે તીખી તમતમતી, તો ખાઈ લઈએ પેલા.
ઠીક બનાવજો ભાઈ.
ભૂંગળા હજી ભૂખા રહી જાય, એમાં ભૂંગળા બટેટા ખાવા આવી જાય એટલે તમારે કઈ ભેગું ન થાય. કા થાય
વીસ રૂપિયાની પાણીપુરીમાં તો શું ભેગું થાય હવે. તમારે ભૂંગળા બટાટા ખાવા હોય તો આવો.
તો ભૂંગળા હવે પછી નીકળી જવાનું છે સીધું ઘરે.
લેડીઝ કલાકાર તો આમાં છે. લેડીઝ.
અત્યારે અમે નીકળીએ છીએ, અત્યારે વાગી જશે અગિયાર અને પૂનમ ગોંડલિયાન કલાકાર આવી જશે. અત્યારમાં એનો કઈ વારો ન આવે એટલે અમે તો અત્યારે તો ભાગ્યા છીએ ઘરે. સંજયભાઈ ના એની દુકાને આંટો મારી નીકળી જઈએ. શું કહું અજયભાઈ, નીકળી જવાય કે?
હા હો ભાઈ, ટાઈટ નું વેલા નીકળી જવાય, નકર રાતે પછી ટાઈટ પડી જાય.
અજયભાઈ એક તો ભાઈ કોટે પહેરી નથી આવ્યા.
એટલે ભાઈ કોટ મરદ માણા નો પહેરે શું ભાઈ.
વાહ. હાલો મિત્રો, તો હવે આપણે નીકળી જશે ઘરે. અત્યારે તો પ્રોગ્રામ હતો પણ આપણે કઈ પ્રોગ્રામ જોવાનો હતો નહીં, પાછો સવારે આપણે કામે જવાનું હોય, આપણે કઈ હાંધાની ગળે નવરા છીએ નહીં. તો અત્યારે તો ધીમે ધીમે નીકળી જશે. અજયભાઈ ગાડી હાકે ને મારો કોટ એને પહેરાવી દીધો છે. હું ટાઈટ થોડીક ભોગવી લે, ભાઈબંધ માટે તો એટલું ન કરી તો કાંઈ ન કહેવાય ને ભાઈબંધ. હાલો તો ઘરે નીકળી જાય સીધા. અત્યારે મિત્રો હાવજ જોયા છે બે, અને આગળ દોડા હતા હતા વાહ વાહ, પણ ગાડી આપણે જવા દીધી ગયા કા બે બે હાવ પાસે જોયા છે હાવજ. મિત્રો પહેલી વાર એટલા ખાલી સાત થી આઠ જ ફૂટ આગળ હતા હાવજ, પહેલી વાર એટલા જોયા ને ભાઈને તો ટાઈટે ઉઠી ગઈ ઘડીક, હવે તો ચડી ગઈ છે ટાઈટ પાછી, એટલે કઈ બીક નહોતી લાગી. પણ આ તો હાવજ જોઈએ પાસે તો આપણે ધ્યાન રાખવું પડે ને, ખીજવાઈ ગયેલા હોય પાછા માણસો ગાડીઓ લઈને વળતા હોય, એટલે પછી અમે જવા દીધી ગાડી, કાંઈ ઊભી ન રાખી, નકર દુકાન ખુલ્લી હતી તો ત્યાં ગળી જાય, પણ પાછા આમ ઓલી બાજુ અંદર વળી જાય, પછી આપણે વહી આવ્યા. અત્યારે ખોટું રાતનું થાય ઊભું ન રહેવાય, એટલે હાઈવે ઉપર આપણે ગાડી લઈ લીધી છે અત્યારે. અને આ વડલીની બાજુમાં જોવા મળ્યા ભૂતનાથ પાસે. પગી જશે ઘરે. અજયભાઈને મૂકવા આવ્યો છું અને મારો કોટ હવે કાઢે છે. તો શું કહેવાનું છે તમારું હાવજ વિશે?
હાલો હવે હવે સુઈ જઈએ. આવો તો હવે અત્યારે તો હું કરતા હોય કોને ખબર.
<laughs> બાકી હાવ હાવ પાસે આવી જા.
આપણે પૂગી ગયા છીએ.
હાલો તો હવે અજયભાઈ તો જાય છે ને હવે હું એ નીકળું ઘરે. તો હવે વીડિયો બધાને ગુડ નાઇટ, અને વીડિયો હવે અહીંયા જ પૂરો કરી દઈએ.
હાલો બધાને ગુડ નાઇટ. બાય.
લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું બીજા નવા વિડીયો સાથે. તો બધાને બાય બાય.